ભાઈ, સાતમ આઠમ આવે એટલે સૌરાષ્ટ્રમાં જુગારની મોસમ જામે. એક તરફ ઝરમર વરસાદ હોય અને લોકો શ્રાવણીઓ જુગાર રમતા હોય, લોકોને બહુ મજા આવે એમાં. પણ આ વખતે જુગારના શોખીનો જરા ચેતીને ચાલજો, કારણ કે માર્કેટમાં તમને પાડી દેવા શકુનીના બાપની એન્ટ્રી થઈ ગઈ છે. એટલે આ કોઈ વ્યક્તિ નથી હો, એક મશીન છે. જો તેના ભરડામાં આવી ગયા તો ભરડિયાએ વેચાઈ જશે. Rajkotમાં ચીટિંગનો ખતરનાક ખેલ, કેમિકલ લગાવેલી કેટ, બ્લુટૂથ અને આંખના લેન્સ. પત્તા જોયા વિના ખબર પડી જશે કે બાજી કોણ જીતશે. જુગારના શોખીનો માટે ચેતવા જેવા સમાચાર છે. હવે તીન પત્તી તમારી નહીં થાય, કારણ કે જુગારમાં પણ ટેકનોલોજીની મદદથી છેતરપિંડી થતી હોવાનો ખુલાસો થયો. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે વાવડી વિસ્તારમાંથી વિપુલ પટેલ નામના શખ્સના ઘરે દરોડા પાડ્યા. રેડ દરમિયાન એવી એવી વસ્તુઓ મળી કે પોલીસની આંખો ફાટી રહી. જુગારમાં જુગારીની જ ગેમ કરી નાખવાનો સરંજામ મળી આવ્યો. આ એવી ટેકનોલોજી છે જે ગમે તેવા ખેરખાં જુગારીની પણ વાટ લગાડી શકે છે. સ્ક્રીન પર દેખાતી આ કેટ કોઈ સામાન્ય કેટ નથી. આ કેટ કેવી રીતે કામ કરે છે તે સમજીએ તો મોબાઈલની મદદથી પત્તાને સ્કેન કરે. કયા નંબરનો પ્લેયર જીતશે તેની બ્લુટૂથની મદદથી જાણકારી મેળવે. લેન્સ એવા છે જેનાથી પત્તાની આર પાર જોઈ શકાય છે, જેથી સામેના વ્યક્તિની ગેમમાં કયું પત્તું છે તે જાણી શકાય છે. જુગારીઓ માટે આ ઘટના ચેતવણી રૂપ કહી શકાય, કારણ કે આ પ્રકારનું ચીટિંગ કરી જુગાર રમાડનાર સતત રૂપિયા જીતતો રહે છે અને હારેલો જુગારી બમણું રમે એની કહેવત સાર્થક થાય. પોલીસે જ્યાં દરોડા પાડ્યા ત્યાંથી આંખના પંચોતેર લેન્સ, ચાર હજાર બસો સાઠ ગંજી પાનાની કેટ, ચાર મક્ખી બ્લુટૂથ અને ચાર મોબાઈલ મળી એમ કુલ બે પોઈન્ટ સિત્તેર લાખનો મુદ્દામાલ મળી આવ્યો.
વિપુલ પટેલના ઘરે તપાસ કરતા તેમાં અલગ અલગ કંપનીના કેમિકલયુક્ત ગંજી પત્તા કે જે બતાવો તમને આવા હોય, આના ચાર હજાર બસો સાહીઠ નંગ મળેલ છે કે જેની કિંમત છે બે લાખ તેર હજાર પાંચસો રૂપિયા. આ પત્તાની એક એવી ખાસિયત છે કે જે આ સેન્સરયુક્ત મોબાઈલ ફોનની જ્યારે બાજુમાં આમ રાખવામાં આવે ત્યારે પત્તા તમામ આમાં મોબાઈલમાં સ્કેન થઈ જાય, કે જેથી જ્યારે આપણે બાજી કરીએ, બાંટ આપીએ, તો કયા નંબરની બાંટ જીતશે એ આ મોબાઈલ ફોનમાં એપ્લિકેશનમાં આવી જાય. આ ઉપરાંત ઘણીવાર એવું થાય કે ચાલુ ગેમે કોઈ મોબાઈલ ના ઉપાડે કે મોબાઈલ ઊંધો પડ્યો હોય કે ના જોઈ શકે, તો એક આવું નાનું એવું બ્લુટૂથ પણ જો કાનમાં રાખ્યું હોય તો કયા નંબરની વ્યક્તિ કે કયા નંબરની બાજી જીતશે એ મોબાઈલમાં આમાં પોતાના કાનમાં પણ સાંભળી શકે. આ ઉપરાંત તેની પાસેથી આંખમાં પહેરવાના એવા કોન્ટેક્ટ લેન્સ મળેલા છે પંચોતેર જેટલા, કે જેની કિંમત છે સાડત્રીસ હજાર પાંચસો, કે આ લેન્સની મદદથી સામેવાળાની બાજી જોઈ શકાય કે એની કઈ બાજી છે. આ ઉપરાંત આવા સેન્સરયુક્ત મોબાઈલ ફોન જે ચાર છે, જેની કિંમત આપણે વીસ હજાર છે. ટોટલ આમાં મુદ્દામાલ બે લાખ સિત્તેર હજાર પાંચસોનો પકડ્યો છે.
પહેલા કેમિકલવાળી કેટથી જુગાર રમાય, જેમાં એક રિમોટ કંટ્રોલ સાથે રાખવામાં આવે. જુગાર રમવા બેસેલા લોકોનો નંબર પ્રેસ કરાય, પછી પત્તા બાટવામાં આવે. મોબાઈલ ફોન પત્તાની નજીકમાં રાખવામાં આવે. મોબાઈલમાં એક સેન્સર હોય જેની મદદથી પત્તા સ્કેન થાય. પત્તા સ્કેન થતા જ ખ્યાલ આવી જાય કે બાજી કોની છે. મોબાઈલ ફોનની સ્ક્રીન તેમજ કાનમાં લગાવેલા મક્ખી બ્લુટૂથ મારફતે જાણ થઈ જાય છે. રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન મળેલી બાતમીના આધારે રાજકોટ શહેરના દોઢસો ફૂટ રિંગ રોડ પરના મકાનમાં દરોડા પાડવામાં આવ્યા. પોલીસને અહીંથી જુગાર રમવામાં ઉપયોગમાં લઈ શકાય તેવા કેમિકલયુક્ત ગંજીપાનાની કેટ, આંખમાં પહેરવાના સોફ્ટ કોન્ટેક્ટ લેન્સ, સેન્સરયુક્ત એન્ડ્રોઇડ મોબાઈલ ફોન તેમજ મક્ખી બ્લુટૂથ મળી આવ્યા. આરોપી આ તમામ વસ્તુ વેચાણ કરવા લાવ્યો હોવાની માહિતી મળી રહી છે. વિપુલ પટેલ નામના શખ્સ સામે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Bureau report, V T V news.